પ્રિયાંશુ જૈન હત્યા કેસમાં હત્યારાને ઘટના સ્થળ પર લાવવામાં આવ્યો. હત્યારો લંગડાતા પગે આવ્યો. આ વખતે ગુજરાત પોલીસનો સૌથી ક્રૂર ચહેરો સામે આવ્યો છે. જી હા, દસ નવેમ્બરે અમદાવાદમાં એમઆઈસીએના વિદ્યાર્થીની હત્યા કરનારા પોલીસ કોન્સ્ટેબલને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. દસ નવેમ્બરે બોપલના જે રસ્તા પર દાદાગીરી કરી અને ખાખીનો રોફ જમાવીને એક નિર્દોષની હત્યા કરી નાખી, એના બરાબર ચાર દિવસ બાદ એ જ શખ્સને બેચારો બનીને પોલીસના સકંજામાં હાથ જોડી રહ્યો છે. આ એ જ શખ્સ છે જેમણે અમદાવાદના બોપલમાં દસ નવેમ્બરે કાર ધીમી ચલાવવાની ટકોર કરવા જેવી નજીવી બાબતે એમઆઈસીએના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની છરીના ઘા મારીને હત્યા કરી નાખી હતી. જેમાં છરીના ઘા મારનાર વિરેન્દ્ર લંગડાતો લંગડાતો આવ્યો હતો, તેને હાથે દોરડા બાંધીને લવાયો હતો. વિદ્યાર્થીએ ગાડી ધીમી ચલાવવાનું કહેતા આરોપી કોન્સ્ટેબલે વાતને ઈગો પર લઈ પોતાની હેરિયર ગાડીનો યુ ટર્ન મારી બુલેટ લઈને પોતાના મિત્ર સાથે જતા પ્રિયાંશુની પાછળ ગયો, ત્યાં છરી મારી પ્રિયાંશુની હત્યા કરી નાખી હતી. વિદ્યાર્થી પ્રિયાંશુ સાથે હત્યા પહેલા થયેલા માથાકૂટના સીસીટીવી પણ સામે આવી ચૂક્યા છે. પ્રિયાંશુ અને તેના મિત્ર સન સાઉથ સ્ટ્રીટ એપાર્ટમેન્ટથી બુલેટ પર નીકળે છે. સીસીટીવી ફૂટેજના બીજા એંગલમાં જોઈ શકાય છે કે બુલેટ જ્યારે ટર્ન લે છે ત્યારે જ સામેથી હેરિયર કાર આવે છે અને બંને વાહન સેકન્ડો માટે રોકાતા જોઈ શકાય છે, જેની ગણતરીની સેકન્ડોમાં જ હેરિયર ચાલક પ્રિયાંશુ પર હુમલો કરીને લોહી લુહાણ કરી દે છે.
ની દસ નવેમ્બરની રોજ રાત્રે દસ વાગે બોપલની હદમાં એક બનાવ બનવામાં આવેલા હતા. એમાં બે વિદ્યાર્થીઓ બુલેટમાં જવી રહ્યા હતા ત્યારે પાછળથી બ્લેક કલરની ગાડી જોડે એની રકઝક થઈ અને એનો પછી બુલેટનો પીછા કર્યો, રોકવામાં આવ્યો અને ત્યાં ફરીથી રકઝક થઈ અને ત્યાં એ આરોપીએ ચપ્પુનો ઘા માર્યો અને જેના કારણે વિદ્યાર્થીની મોત થઈ. આ બનાવનો તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવ્યો અને અમદાવાદ ગ્રામ્ય અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સંયુક્ત રીતે કુલ ત્રણસોથી વધારે સીસીટીવી કેમેરા પણ ચેક કર્યો, તમામ ટોલ ટેક્સ નાકા પણ ચેક કરવામાં આવ્યો અને એવી માહિતી મળી કે એક બ્લેક કલરની ગાડી ઇધર ઉધર ફરે છે અને પછી સ્કેચ બનાવવામાં આવ્યો. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સથી મદદથી જાણવા મળ્યો કે આરોપી એક કોઈ ઇનોવા ગાડી લઈને ત્યાં હરિયાણા બાજુ ઓર પંજાબ બાજુ ગયા છે. તાત્કાલિક બંને અમદાવાદ ગ્રામ્યની પોલીસ અને અમદાવાદ ક્રાઇમનો માણસોનો અહીંથી રવાના કરવામાં આવ્યો.
અને કાલે એનો ત્યાં સંગરૂર, પંજાબ ખાતે જો જિલ્લા છે સંગરૂર, ત્યાં ઇન્ટરસેપ્ટ કરવામાં પોલીસનો સફળતા મળી અને ત્યાંથી આજે એનો લઈને આવ્યા છે. અને એનો આજે અમદાવાદ ગ્રામ્ય એનો એકતાલીસ વનાઈ કરીને સોંપ્યા હતા અને અમદાવાદ ગ્રામ્ય એનો ફર્ધર કાર્યવાહી કરી છે. અત્યારે આજે અટક કર્યા છે, કાલે રિમાન્ડ માંગવામાં આવશે. અને જો બાકી મુદ્દા છે કે છે ચપ્પુ ક્યાંથી લાયા, બીજા કોઈ મદદગારીમાં છે કે નહીં, આ બધા તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.
તો પર્ટિક્યુલર ઘટના શું બની હતી? રોડ રેજનો મામલો છે, સ્પીડમાં જતા હતા અને તેને ટોકવામાં આવ્યું. પર્ટિક્યુલર ઘટના શું બની? રકઝક શું થઈ હતી એ લોકો વચ્ચે?
ત્યારે આ કહે છે કે એને ગાડી આપ્યો અને આ પછી એનો પીછા કર્યો, ગાડી બુલેટવાળાનો રોક્યો કે કેમ ગાડીઓ આપ્યો, તો એને પણ કીધું, તો આ આ બાબતમાં રકઝક થઈ અને પછી એને ચક્કુ મારી દીધું.
ઇતિહાસ જે છે આનો, આરોપી જે પોલીસ કોન્સ્ટેબલ છે તેનો અગાઉ પણ સસ્પેન્ડ થયેલો છે, ફરિયાદ પણ થયેલી છે. શું ભૂતકાળ રહેલો છે એનો?
આ જો આરોપી છે, આ બે હજાર સત્તરમાં પણ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા હતા. એમાં ચારસો છ, ચારસો વીસ અને IT એક્ટનો ગુના દાખલ કરવામાં આવ્યો હતો. દસ માર્ચ બે હજાર સત્તરનો ગુના દાખલ થયો હતો. એમાં આ મેઇન આરોપી હતો, એમાં એનો સસ્પેન્ડ થયો હતો.
કોલ સેન્ટરનો ગુનો હતો એ?
હા, કોલ સેન્ટરનો.
સર, આરોપી પાસે જે હથિયાર હતું એની કોઈ પોલીસ પરમિશન હતું ગાડીમાં વધારે એવું કઈ માહિતી?
શું છે?
હથિયાર જે આરોપી પાસે હતું જેનાથી એને હત્યા કરી છે એની કોઈ માહિતી અથવા એવું લાયસન્સ હતું?
હથિયાર ચપ્પુનો તો લાયસન્સ નથી હોતો, પર આ ખરેખર રિમાન્ડ દરમિયાન જાણવા મળશે કે આ ક્યાંથી લેવામાં આવે.
સાહેબ, આરોપી આરોપીની સાથે ગાડીમાં બીજું કોણ હતું?
એક
આરોપીની જે વિરેન્દ્રસિંહ, એક તો જેની ધરપકડ થઈ એનું નામ, એનું બેકગ્રાઉન્ડ શું છે અને એની સાથે અન્ય કોણ હતું?
આરોપીનું નામ છે વિરેન્દ્રસિંહ પડિયાર, ઉંમર વર્ષ સેંતીસ, હાલ નોકરી કરે છે સરખેજમાં જનરલ ડ્યુટીમાં. અને બાજુમાં જો માણસ દીખે છે આ એક દિનેશ કરીને છે. અત્યારે એનો બધું વિગતો અમદાવાદ ગ્રામ્ય પોલીસ મેળવી રહી છે. એની પણ અગર સંડોવણી હશે અથવા મદદગારીમાં હશે તો એનો વિરુદ્ધમાં પણ કરે.
સાહેબ, દિનેશ કોણ છે?
અત્યારે આ કહું છું કે રિમાન્ડ દરમિયાન આ બધા વિગત મેળવવામાં આવશે.
પોલીસ કર્મી, પ્રાઇવેટ વ્યક્તિ, એનો ડ્રાઈવર?
આ બધી વિગત અત્યારે એની પૂછપરછ ચાલુ છે. એમ
સાહેબ, હત્યા કરીને આરોપી ભાગ્યો ક્યાં, કયા કઈ દિશામાં ગયો અને વાહન બદલ્યું તો કઈ જગ્યાએ બદલ્યું, કેટલા સમયમાં ગુજરાત પ્રવાસ કર્યો?
અને પંજાબમાં ક્યાં રોકાયો?
આ અહીંથી આ ભાઈ ગયો હનુમાનગઢ, હનુમાનગઢથી મંડી, મંડીથી જલંધર, જલંધરથી લુધિયાના અને લુધિયાનાથી પછી સંગરૂર આવ્યો.
અમદાવાદમાં ગાડી બદલી એવી વાત હતી સાહેબ.
અમદાવાદમાં એની પોતાની ગાડી એને છુપાવવામાં આવી અને એની અત્યારે સર્ચ ચાલુ છે. અને બીજા જો એને કંઈ દોસ્ત ટ્રાવેલ એજન્સી હતી, એને કીધું કે મને ચંડીગઢ જવાનો છે, તો એની ગાડી લઈને ગયા હતા.
સર, આ પંજાબમાં ગયો તો એની પાછળનું કારણ શું છે? એટલે કોઈ સગા સંબંધી હતા, કોઈ મિત્રો હતા એના?
એને કઈ એનો મિત્ર રહે છે સંગરૂર ખાતે.
હા, તો એની ધરપકડ કરવામાં આવી છે આ મામલામાં?
આ ત્યારે જ્યારે મિત્રને ઘરે ગયા ત્યારે અમારી પોલીસ પણ એક કલાકમાં પહોંચી ગઈ અને ત્યાંથી પકડવામાં. અગર એની કોઈ મદદગારીમાં રોલ નીકળશે તો પછી એનો અટક કરવામાં.
સાહેબ, હત્યા થઈ હતી ત્યારે
હથિયાર સાથે લઈને ગયો હતો, એ ગાડીમાં મૂકીને ગયો હતો અથવા રસ્તામાં ક્યાં?
નહીં નહીં, રસ્તામાં એને હથિયાર ફેંકી દીધું, હથિયારે લઈને નથી ગયો.
સાહેબ, આ હત્યા થઈ ત્યારે પેલો દિનેશ જોડે જ હતો એના એવો કે વચ્ચે છોડાવવા કે કોઈ પડ્યો હતો કે શું થયું? આખું ઘટનાક્રમ શું હતો?
આ હવે બધું ડિટેલ્સ આ સીસીટીવી ફરીથી ચકાસવામાં આવશે. આજે ત્યાં ક્રાઇમ સીન પર લેકર ગયે છે અને આ બધું ડિટેલ્સ અમારા મુદ્દાઓ છે રિમાન્ડમાં. રિમાન્ડ મળ્યા પછી બધું વિગતવાર એની તપાસ કરવામાં આવશે.
જી, આખી ઘટના જે રીતના સર બની છે.
ગાડી ચલાવતે વખત જો આ જે આરોપી જે હતો એકલો જ હતો, એને સાથે કોઈ બીજો માણસ ના હતો. જ્યારે વો ભાગ્યો હતો એમને જોડે તે વખતે દિનેશ હતો. જો વો દિનેશ કોણ છે, એનો શું બેકગ્રાઉન્ડ છે, એની શોધખોળ અત્યારે ચાલુ છે ઓર
હમ
સર, ગુજરાત પોલીસની ઇન્ટેગ્રિટી સામે કોઈ પ્રશ્નાર્થ નથી, પરંતુ આ ઘટનાથી પોલીસની છબી ખરડાય છે માની શકો?
ઇન્ફોર્મેશન મળે છે તો હું આપને શેર કરીશ.
નાગરિકોની રક્ષાની જવાબદારી જે પોલીસની છે, એ જ પોલીસ કર્મચારી નાગરિક પર આવી રીતે હત્યાનો એ કરે.
અ, આમાં એક પોલીસ કર્મીના કારણે આખા ખાતા ઉપર જનરલાઇઝ કરવાનું એ આપણે અ, નહીં કહી શકીએ.
એમાં તમામ ખાતાઓમાં એક બે એક્સેપ્શન હોય છે. જનરલ પોલીસ સિટીઝન સેન્ટ્રિક છે અને આપ પણ જાણી શકો છો કે અત્યારે આપ જોવો છો કે પોલીસનો છે તો પણ એના વિરુદ્ધમાં જે નોર્મલ ગુનેગાર હોય એવા વર્તાવ કરવામાં આવે છે.
અને એ અનડિટેક્ટેડ ગુના હતો, તેમ છતાં પોલીસે ડિટેક્ટ કર્યો અને એમાં પોલીસવાળા હોવા છતાં પોલીસે બિલકુલ વહેલામાં વહેલા તકે એમને આ આરોપીની અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ સાહેબ, સૌથી મોટો પ્રશ્ન એ હતો કે અજાણ્યા વ્યક્તિ અજાણ્યા વ્યક્તિના પાછળ પોલીસ લાગી હતી ખાસ માત્ર ચહેરાના આધારે.
એક એક
આ પોલીસ કર્મચારી હત્યા કરી છે અને તે પંજાબ સુધી ગયો છે, એ લિંક કેવી રીતે મળી પ્રોપર કે વ્યક્તિ આ જ છે અને ગુજરાત છોડી દીધું છે?
હું આ ડિટેલમાં નહીં બતાવવા માંગુ છું તાકે જ્યારે ફરીથી કોઈ આરોપી એવા ઘટના કરે તો આ ભૂલ ના કરે, એના કારણે.
ના સાહેબ, નજરે જોનાર કોઈ હતું જ નહીં અને બ્લેક બ્લાઇન્ડ હતો.
આ અમારા સ્કેચ સ્કેચ હતા, પર ટેકનિકલ એનાલિસિસ વગેરે બધું.
સ્કેચ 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 હતા આપણા સ્કેચ. ગાડી.